દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
અરે યાર, એ ગોમના સરપંચ છું.
સરપંચ હોય તો હું કરું? હું
શાંતિ રાખો મુન્નાભાઈ,
શાંતિ રાખ.
મારું નામ મુન્નો છે, મુન્નો. કોઈનાથી ના બીવાય આ મુન્નો.
તમને કોઈ તકલીફ નહીં પડે, તમે તાર ચિંતા ના કરો.
પૈસા પેલ કોઈ આવતું જ નહીં.
બાજુ તો કોઈ નહીં આવે.
સરપંચ આયો, સરપંચ.
મુન્નાભાઈ, મુન્નાભાઈ, ઘરમાં જતા રહેજો, ઘરમાં જતા, ઘરમાં.
આખો જા, આ મુન્નો જા, કોઈનાથી બીવાય એવો નહીં.
અલ્યા પણ યાર, ઘરમાં ખાલી 5 મિનિટ.
એટલે સરપંચ
ઉપાડી લઈ જાઓ.
યાર સરપંચ, યાર પેલા જેને મારવાના છું એને સરપંચ.
અલા સરપંચ બરપંચ આપણો મુન્ના ભાઈ.
મુનાભાઈ કાઠું આવશે, કાઠું આવશે મુનાભાઈ.
મુન્નાભાઈ યાર,
એટલે કાઠું બાઠું ના આવી જશે.
એટલે મુનાભાઈ વગાડી મને નાક ઉપર
મુન્નાભાઈ આવતા રહો.
એક વાર કીધું ને, મારું નામ મુન્નો એટલે મુન્નો,
તમે તો લઈ જા કે પેલા
સરપંચ, પેલા સરપંચ આવો મુન્નાભાઈ.
કોઈનાથી બીવા નહીં. આના સરપંચ બરપંચ તેલ પીવા ગયા,
અલ્યા યાડો યાડો મુન્નાભાઈ, મુન્નાભાઈ.
એટલે પેલો આયલા લઈ જા કે તું. એટલે આમાં હાલ
ઓયથી હવા નહીં.
અલ્યા પેલા સરપંચ.
સાઈડ બધા એ તારો ફઈનો પોણિયો થાય છો કેમ થાય?
સરપંચ શાંતિ.
બહાર કાઢો ને મારવા લાવ્યો છો મને? હા, બહાર કાઢો છો જો.
બાપા નેચા નેચા નેચા.
હા હા, ઓને સાઈડ, તું સાઈડમાં જાતે હું કાં લોહી પીવા બેઠું છે? સોજો તમારો માસીનો છોકરો તમારો. અલ્યા એ આ જેનું છોકરું અહીંથી ઉઠાઈ દો ને યાર અહીંથી. આ તમારા માસીનો છોકરો શોકણ જો મારા ડોમરાનો હાથ ભાઈ નાખ્યો છે. ચલો એ વાત તો ઠીક છે, પણ મારા માટે તમે ગુંડા બોલાવા જતા એમ?
ના યાર વાઘુભાઈ,
અફા ઉડી છે ગામમાં સરપંચ, અફા ઉડી છે. મેં યાર તમારે મારતા હશું.
સરપંચ સાહેબ યાર,
એ ચલો ગુંડા બોલાવા જાય વાત પછી કર્યો. પેલા તમારા માસી અલ્યા એ આપણો ડાયનાસોર સુધી આવ્યો છે, અંડરટેકર.
ઓ બાપા, આયા મને માર્યો તો.
હા
ઓવા મને હાથ ભાગ નાખ્યો, ભાગ નાખ્યો, હાથ
મામા માચીન બોણ્યો,
કને 1 2 3 4 ઓસ વેતનો ઠેકડો તને મારી ગયો.
મારો. ઓવા મારે મારો હાથ ભાગ નાખ્યો.
આ માસી છોકરો, માસી છોકરો
ઓવા
માચીન છોકરો છે, ભૂલ થઈ ગઈ એ છોકરું ભૂલ થઈ.
ઓવા
લે બેટા,
માની.
એ નેટ કોનો આડે છે? હાથ કોનો અડાડી છે? તું મને ઓળખી છે
જોજો બાપા, જોજો જોજો. હા હા
હા
બોણા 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 બોલે.
એ મારી માની છો ગામનો સરપંચ છો મો તો હમણાં આ તૈયાર કરો થાળી અને ગામમાં ખખડાવો માની છોકરા.
હા.
ભાઈ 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 મારી માની છોકરા, મારા ગામમાં નવો લુગડો ગોહેલમાં શિવરાયો. મારા ગામમાં નવો લુગડો મારા સિવાય મારા છોકરા સિવાય કોણ પહેરે?
ના પહેરાવો બાપા, કોના પહેરાવો?
હા
એટલે હું તારા ગામમાં નવો કપડો ના પહેરે.
જ્યાં હજી ઉંમર જે 8-9 વર્ષ છે ને, છે તું તારી વાત કરે છે લ્યા.
બંધા મેલ્યો માં.
તું બંધ થા, તું બંધ થઈ જા.
અલે આનો તો હું હાલ.
ગામમાં થાળી ખખડાવો અને માની છો ને એવા કોળા મેળવા છે ને, એવા
હા હા,
સરપંચ સાહેબ,
પટ્ટા મેળ.
બરાબર છે બાબા.
મારી માસી મળી મરી જાય યાર.
ફાકે મેલો કોળા, મેલો કોળા. હલો હલો.
જાડો.
એ તું હાથ છોડ, મારો હાથ ચમ પકડી છે?
એ
તું મને ઓળખી છે?
હા
મને ઓળખી છે તું? હાથમાં દડાવતો ના. મારું નામ છે મુન્નાભાઈ. મુન્નાભાઈ. હા પડે.
મોના મોના.
હા, સાઈડમાં થાળી ખખડાય ગામમાં માની છો ને બધી રી કાઢી નાખો.
હા હા, કરી દઈએ.
સરપંચ સરપંચ
હા,
સરપંચ
સરપંચ સરપંચ
અલે અલે
લઈ લો. હલો
સરપંચ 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 સરપંચ
ઉતાર મુન્નાભાઈ ને આવું કોઈ કરવા વાળો નહીં.
સરપંચ, ભણ્યો છે પૈસા ભાઈ તો ભણ્યો છે.
સરપંચ બોણી હતો સરપંચ.
લે ઉતાર ને તર મુન્નાભાઈ છું હું.
સરપંચ
મુન્ના ભાઈ છે.
સરપંચ
સરપંચ સરપંચ માર ભણા છોડી મેલો.
અલે છોડી દે, હું મુન્નો છું.
ના મેળો.
સરપંચ
અલે યાર,
સરપંચ, સરપંચ
હા
અલે યાર, તારા તું ઓળખતો નહીં તું મને.
સરપંચ
હા,
સરપંચ, ભણ્યો છે કે
હું મુન્નો છું.
મુન્નો છે કે તું મુન્નો છે કે શું મોટો છે?
બોણી
મુન્નો ભણ્યો છે. પૈસા ભાઈ સારું કાઠું આવી શક્યો.
મુન્ના ભાઈએ તો ડોમરાનો લાફો મેલ્યો ને આ બધું.
આમ શું કરશું? ગમ ભેગું થશે.
મને મુન્નાભાઈ ને કોયડા પડશે તો આપણું તો છે.
મુન્નાભાઈ, મુન્નાભાઈ પેલો ને એવું સમજાય છે, આપણે બધું ઊંધું થયું છે. પૈસા ઘેર જઈને આવી.
મને ઘેર તો નહીં જવું.
એટલે આ મમુ જા બુઆ.
સરપંચ, એ સરપંચ, માર બાકી
છોડ
હે
બોડી.
મુન્નાભાઈ ને છોડ દે. તને ખબર નહીં હજી મારી કોચ.
હે,
હા હા, તારું હા તારું બધું.
સરપંચ,
એ સરપંચ, સરપંચ સાહેબ, સરપંચ સાહેબ,
ના મેળાવો કોઈ હો મારા પાસે આવતો.
નાખું મેં લેબડા પર લટકી દઉં.
ના ના,
તારો લેબડો લેબડો.
પૈસા પૈસા
ધક્કા.
મારું જબ્બર કાઠું આવી છે. ઉરમાં સુરમાં ફસોણા છે આપણે. હું કહું છું, ના તો સરપંચને કહી દેવું કે અમે આ ગુંડો લાયા હતા આવ્યો છે.
ના યાર, તમે એવું ના કહેતા. જો સરપંચ ને ખબર પડી કે પશો ને તખો બે જણા આર્યા ગુંડો છે, આર્યો આપણને મારવા માટે લાયો તો સરપંચ યાર.
પણ એ નહીં, સરપંચ વાને મારશી ને કદાચ ને અરે ટેલિફોન કરી દે તો ગમમાં રાહ તાર વળી જાય. પેલા ગાડીઓ લઈને છૂટશી પેલા તમે. આ જેવો તેવો વ્યક્તિ નહીં યાર,
તખાભાઈ પણ તખાભાઈ યાર જબ્બર આપણો બે વચ્ચો વચ ભરવાના.
આખી ગેંગ છે અનાશેરી, આખી ગેંગ છે. લેજો
ગમે તે કરીને સોળાવા કરો યાર, સરપંચ ને પગે પડો યાર.
હાથ છોડી દે તું.
એકલા ભીટકાય હમણાં હાલ હમણાં અહીંથી હમણાં.
છોડ દે હાથ મારો. મને ઓળખી દે.
મને ઓળખી છે?
ઉભો રે એટલા, ઉભો રે. તને ઓળખ્યો છે? તું મોટો ડોન છે લ્યા.
મારું નામ મુન્નો છે, મુન્નો.
તને હજી ખબર નહીં મુન્ના, મારા ગામમાં નિયમો શેમાં ચાલે છે.
અલા તારા નિયમો ગમે તે હોય, હું ના પાડું તારા નિયમો.
તો તને પાડી દઉં.
બંધ થઈ જા, નકર તને નહીં છોડું. હજી એ કહી દઉં છું તને.
ડોમરા, મારી માની છોકરા ડોન ને ખબર થઈ દેવું પડશે ગામમાં શેવા નિયમો ચાલે છે.
હા
ગામમાં થાળી ખખડાવવાનું ચાલુ કરી દે તો મારી માની છોકરા ઉભા ઉભા સંડાસ ના કરે તો મારનો વાઘો નહીં.
હા હા હાલ જાઉં. બરાબર. હા હું લાવું.
શું કેવું?
હા
થાળી ખખડાવો અને હું કોયડો લાવું છું. મુન્ના હે ઘુંગરૂ બાબુ, તું મેરા મુન્ના હે.
તું હાથ હા ટચ ના કરતો મને.
આપણા ભમેરા પઠેમ ફરશો ફરર ફરર ફરર. ડોમરા થાળી પછી લાય, પેલા હોકો લાય, બધી કાઢો હોય.
હા લાવું.
અમે બેટા હે
હાથ ના અડાડ, હાથ નહીં અડાડવાનો.
લ્યો બાપા લાવ્યો.
આ પહેરાવી છે તો એની જગ્યાએ હાર પહેરાય. આ હોકાઉ કા પહેરાય છે?
પૈણું છે
પહેરવાની ચો વાત કરી છે?
ડોમરા, પકડજે, અહીં પકડ.
પકડ બે હાથ, પકડે હાથ.
અમે તો હમણાં હમણાં
હા તું કહો. હા તાકાત કર, તાકાત તાકાત કર.
તારા પાના બોધી છે,
બધ્યો બધ્યો ગોળો
તારા પાના બોધી છે. તારા તો હું તને જોઈ લઈશ બેટા,
ના થાય માં.
હા હા હા, હાલ જોઈ લે, પછી જોવા લાયક નહીં ને.
હા
તને જોઈ લઈશ.
હા ખાતું મજા છે તારી તો.
એ તો મુન્નો છૂટશે ને એટલે
હેડો
વાહ
ખબર પડશે.
ઓ ભાઈ, હું પેલો કોયરો લેતા આવું છું એટલે કહેવાનું બંધી રાખો, તું થાળી લેતા.
હા વાવ. હા હા
કશો વાંધો નહીં બેટા, તે મને બોધો છે ને.
મુન્નાભાઈ
મુન્નાભાઈ,
એ કોણ હતું મારો કોલર પકડનાર?
મુન્નાભાઈ ભૂલ થઈ ગઈ આપ.
હું એને નહીં છોડું,
જે હોપારી આલવાની છે એ રોજ સાર્યો.
મુન્નાભાઈ
એને નહીં છોડું, ને એના છોકરાને પણ નહીં છોડું.
એ સરપંચ છે યા. મુન્નાભાઈ જપી જો યા.
હું મારા માણસો હાલ હાલ જ
ના
ના મુન્નાભાઈ, ના
જો
ના બાપા રે,
મુન્નાભાઈ, ના
એના હાલ ના મારી નાખું.
ના ના ના.
મુન્નાભાઈ, આ તમારે પછી પડ્યું યા યા.
મારો કોલર પકડો.
મુન્નાભાઈ એ
અમારો અમુ જોવા, અમારો અમુ.
એના છોકરાએ મને લાફો માર્યો
મુન્નાભાઈ, મુન્નાભાઈ, આ એ જ માણસ છે જેની હોપારી આલવા અમે તમાર પહાણ આયા હતા અને ઓને આ ધોતિયા વાળાને મારવાનો છે.
તો પેલા ચમ ના કીધું, પેલા ચમ ના કીધું મને કે એ જ વ્યક્તિ હતો.
મુન્નાભાઈ,
મુન્નાભાઈ શાંતિ રાખો.
એ બેને તો હું નહીં છોડું.
ના ઓયનું ઓય મારશો તો ગોમ સોરવું પડશે મારું.
મુન્નાભાઈ જપી દો યા.
જો એના પ્લાન બનાવવો પડશે મારો. એના ગામમાં નહીં મારું, ગામ બહાર મારે.
હા પ્લાન બનાવો. હા કોણની બૂટ હો મુન્નાભાઈ, કોણની બૂટ? બુદ્ધિ તો તમારી. ઓરું ઓરું કોમ લ્યો.
મુન્નાભાઈ, અત્યારે એ જે કરું ને તમે આ ગુસ્સા ના થો અને તમે જે કરવું એ કરો,
હોવા ખબર ના પડવી જો કા ડોન છે એ ખબર ના પડવી જો.
તમારી ખબર ના પડે.
મુન્નાભાઈ
અલે આ તને છો ખબર છે મુન્નાભાઈ?
મુન્નાભાઈ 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 બસ બસ. જોજે મુન્નોભાઈ સેવા કફે ત્યાં આવો.
હાલ તો દબાય, હાલ તો દબાય. પેલો કોયડા મેલવાનું કહેતો તો લે, આ હું કરશું આમ?
આયો આયો.
આ મારી માની છોકરા, ના ના, એને એ ઘટિયાને ખબર નહીં કે હું ગામમાં કયા કયા નિયમ બનાયા છે. તાને હું ભાઈ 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 તો હમણાં આખા ગામમાં થાળી ખખડાય.
હા બા, ખાવ.
આ તો ગયો, એને તો હું મારી નાખીશ.
અલ્યા ઓને કને ખાટલા બેહાડ્યો છે આ ડ્રોન ને?
મને કોઈ ખાટલામાં ના બેહાડી કા, હું જાતે બેહ્યો છું ને મારું નામ હું છે તને ખબર છે?
તું તારા
મુન્ના ભાઈ.
તું વળી શોનું ડ્રોન?
એટલે ડ્રોન નહીં, ડોન મુન્ના ભાઈ. ખબર પડી
ઓહો
ફેર પકડી બાપાની.
બેટા?
બેટા,
તારો આજ વારો છે એટલે કાલે તો મારો વારો આવશે.
હા
ગોમના કૂતરા ગોમ જ પડી. આ તો શેર છે, ગમે તે ઇલાકામાં ઉડાઈ મારે. ખબર પડી?
શેર છે ઠેકડો છે શેર
એ તો એ તને ખબર પડી જશે.
હાઈટ બોનવીટા પીવા નાખ માર. કાલ તો મારો હો વારો હતો, પણ આજ તારો વારો છે. આ કોયડા તારા માટે લાવ્યો છું.
લે માર, તારી તાકાત હોય તો લે.
ઊંઘી જા, ઊંઘી જા.
ભાઈ ના કોળી ફૂટશે મોઢામાં ને લોહી આવશે, ઊંધા પડીશું. એટલે મુન્નો, મુન્નાભાઈ તો મુન્નાભાઈ છે.
હા હા હા, બરાબર. હા હા હા,
રામરા તો થાળી વગાડ. પધારો પધારો કે
ચલો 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 ચલો.
કોમ આવશે. 50 કોયડા અને આ મુન્ના ઠોકવાના છે, સમજ્યા?
યા મોણિયો છે.
મુન્નાભાઈ,
હા
મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્નાભાઈ,
બેસ બેસ. હું મુન્નાભાઈ મુન્નાભાઈ કરીશ.
તું હા ખા બેટા, તારા જેટલા કોયડા મારવા મારી દે. મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્નાભાઈ,
બસ સરપંચ પાસે બસ.
છોડી દો ગયા સરપંચ, જવા દે યાર, ભૂલ થઈ ગઈ સરપંચ યાર.
ભોનિયો સસોરી દો કા સરપંચ.
મુન્નાભાઈ.
સરપંચ બે હાથ જોડો.
સરપંચ એ છોકર રમતમાં છે બાપરું છોકરું,
મારી છોકરા છોકરો પણ વાઘના સોબળા જેવું છે, વાગતું જ નહીં.
એ હારું જંગલમાં રખડેલું છે કે એટલે.
મને ગમે તે પણ કોક ઓના અંદર લાગે છે. ભોણાના મને લાગે તો માસીના ભોળા અંદર દિવ્ય આત્મા પ્રવેશ કરી દઈ છે.
નહીં
એને મોટી હસ્તી નહીં આવ્યો ગમે તે પણ.
ભોણો તૈયાર, છોડી દો, છોડી દો, છોડી દો.
ના ના, છોકરું છે.
મુન્નાભાઈ, મુન્નાભાઈ,
બસ બસ સરપંચ, બસ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બસ યાર સરપંચ યાર, જવા દો, જવા દો સરપંચ.
હા તો આમ કરી
છોકર
ભાઈ મુન્નાભાઈ ને વાઘુભાઈ કોયડા છે એટલા મેલું પણ કશી અસર જ થતી નહીં.
અલ્યા કશી અસર ના થાય, આ તો જન્મો ઘણુરી આવેલો હોય ને કશી અસર ના થાય કશું. તું જોવા તો પછી
મુન્નાભાઈ,
ઊંઘે ઊંધું મુન્ના મુન્ના કરે છે.
વાઘુભાઈ ને એનું છોકરું છે, રવા દો કે સરપંચ.
હા ઓમ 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 ઓમ
તને તો હું જોઈ લે, એ તો સમય આવશે બેટા.
લે હાલ જોઈ લે કે તે પછી ચાલ જોવાનું. બેટા કને કે છે સરપંચ છું ગમનો.
તને તને
વાઘુજી, એ સરપંચ એનું છોકરું છે, ભલા આદમી છોકરું છે,
સરપંચ, સરપંચ,
મુન્નાભાઈ, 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 મુન્નાભાઈ,
છોકરું છે.
સરપંચ.
મુન્નાભાઈ, મુન્નાભાઈ,
એ સરપંચ, સરપંચ,
મુન્નાભાઈ.
મૂકી દો, મૂકી દો, મૂકી દો,
એ વાઘા યાર હોર પર સરપંચ લઈ લો, લઈ લો.
લઈ દો અહીંથી.
હા સરપંચ.
એનો વારો તો હું એવા લાવનો, ગાડી પાછળ બાંધીને એવો મારે, એવો મારે.
મુન્નાભાઈ બંધો, ના ભાઈ બંધો, ખાલે બોલ્યા જેવું નહીં. પૈસા ગયા. હા સરપંચ હો, સરપંચ.
ઉભા રહો, ઉભા રહો. મારી એ મારી છો ને મારા હાથે મારા હંગાત પંગો લેવાનો. ના ના, ગુંડો બોલાવા જતા પણ એના માસી છોકરા ઉઠાઈને આયા છે. ડોમરાના હાથ ભાઈ નાખે એટલે ગામમાં રહેવું પડશે ને તો નિયમોનું પાલન કરવું પડશે. ના ના, તમારો તો ગોણ કાઢું, શાંતિ રાખો તમે હજી. મારી થારી ખખડી ગોમમાં અને ગોમ વાળો આયા નહીં. મારી માની છોકરા ગોમની એ કાઠું પર છે એટલું યાદ રાખજો. આખા ગોમને કોયડા પર છે. ભાઈ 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 ભાઈ, મારી માની છોકરા. <laughs>
મુન્નાભાઈ દુખાય
મુન્નાભાઈ રાગા.
મુન્નાભાઈ ના કાંઈ દુખાય ના, ના માર ના, અરે દર્દ ના થાય. મુન્નાભાઈ,
મુન્નાભાઈ આપડે એને પટાવાનો છે, એને પટાવાનો છે.
હું એના જ પટાવવાનો છું.
પણ મુન્નાભાઈ,
હવે તમારો દુશ્મન નહીં, મુન્નાભાઈ નો દુશ્મન. કોનો?
મુન્નાભાઈ
મુન્નાભાઈ નો.
મુન્નાભાઈ હોપડો કે મારી વાત હોપડો કે
પૈસા છેલ્લા થઈ
પૈસા પૈસા છોડ તું. હવે એની ભોડી ભોડી જોવા મારા
મુન્નાભાઈ ખાલી હાથ પગ્યા તોડવાના, મહી નહીં નાખવાનો.
મહિને નાખવાનું.
મારા હાથ પગ નહીં, એને મને 50 કોયડા મારા છે. મુન્નાભાઈ ને મારા છે, મુન્નાભાઈ ના.
આ મુન્નાભાઈ
મુન્નાભાઈ આયા હોપડો યાર,
હો ભરતો ખરો મુન્નો ભાઈ તો કાયા સર્યા છે, જબ્બર કોયડા પડ્યા છે, કાયા સર્યા છે. પણ મારા બેટા મુન્નો જ ખમ હો ભાઈ, મુન્નો ડોન જ ખમા કોયડા આપણું તમને.
અલ્યા ખમ તો ઠીક વાત છે, પણ વાઘુભાઈ ને હમુરદા પટાઈ દે તો પછી આપણે બેવાનું
હાલ તો દારૂ દુવા કરી હેડી, માલિશ બાલિશ કરી.
લે જે મલમ પટ્ટી લગાવીએ મુન્નાભાઈ ને, બાપડો ને હોર પડી ગયા છે.
મુન્નાભાઈ હેડો ઉપાડ લે, મુન્નાભાઈ ઉપાડ લે, ઉપાડ લે મુન્નાભાઈ.
લા મુન્નાભાઈ,
દુકાન અરે તમે શીશા ના કરો.
મુન્નાભાઈ મુન્નાભાઈ ટેન્શન ના લેતો.
મુન્નાભાઈ કે જય, મુન્નાભાઈ કે જય.
ના
પટ્ટા તો ખમેંગે મુન્નાભાઈ, પટ્ટા તો ખમેંગે.
મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્નાભાઈ.
ડોન ડોન, ગલી ગલી કા શેર મુન્ના.
અરે અરે બાપો તો ઊંઘી ગયા છે. બાપા બોલો, મારી વસ્તી આવી હતી ગમને આવી હતી.
વસ્તી નહીં આવી.
આ હું આ જઈને આવ્યો થાય કાંઈ પણ
ભલે તું થાળી ખખડાઈ છે, પણ ગોમની કોઈ પબ્લિક, કોઈ એક વ્યક્તિ આપણા એકણ આવ્યું છે નહીં. નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, નિયમો પાડ્યા નહીં. ગોમની આ બાબત ભારે પડશે.
ના તારા બાપા. હા કે હા
ગોમમાં જા હબાય, ગોમમાં જા, હમણાં ખાઈ પીન અને બોરનું પાણી બંધ કરી દે.
બંધ કરી દો. આ તો ચોપર બંધ કરી દઉં ના.
હા, અને હોભાળ, હમણાં થોડો તું ચેતતો ફરજી.
હા હા ચમ બાપા?
અને હું કઉ છું, હમણાં 10-15 દાડા નિહાળ જવાનું બંધ કરી દે.
હા મેં બંધ કરી દઉં પછી પેલા સાહેબ મારતી બાઈ મને બોલતી બધા.
ઓવો હો સાહેબ, મારસી ખાલી, પણ જે ગોમમાં જે આવ્યો છે ને, જે ઓનો માસીનો ભણ્યો, એ કોઈક વિચિત્ર પ્રકારની માયા લાગે છે મને.
હા ઉવા
ભાઈ બેટા, હું કેટલા કોયડા માર્યા એનું કોઈ થયું નહીં.
હા
તું તને જો એકલો શોખ જોઈ તો તારું મર્ડર થઈ જા.
તો અરે વાગે જ ને બાપા, એ હમું.
એ માણસ કોઈક મોટી હસ્તી લાગે છે ગમે તે પણ, એટલે તારા નિહાર જવાનું બંધ.
હા બંધ કરી દઉં, બંધ કરી દઉં. હા હા
તું એમ કરે, શાંતિથી ખાઈ લે, પછી બીજી વાત.
હા હા હો બાપા, હા બંધ કરી દઉં.
નિહાર જવાનું. હારે હા, મારી માની છોકરા, ભાઈ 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 ભાઈ, <laughs> લોસા પડ્યા, કેશમાં લોસા પડ્યા. જો ગામમાં બોરનું પાણી બંધ કરાવું તો મહિનામાં તો ચૂંટણી આવવાની છે. હા, મહિનામાં ચૂંટણી આવવાની છે, કોઈ મને વોટ ના આલે. આ એક દિવસનો સરપંચ તો હું સહી નહીં કરતું, એટલે દિવસો આગળ હેડ્યા. પણ પેલા આ ચૂંટણીમાં તો મારા 5 વર્ષનો સરપંચ બનવાનું છે. 5 વર્ષ સરપંચમાં મારા ગાદી પર બેહવાનું છે. એટલે ડમરા ગામમાં જવાની જરૂર નહીં, જેટલું પાણી પીવું એટલું પીવા દે. હા,
હા બોલો, હું કીધું કોક?
કશું નહીં, જતું રહે, ખાઈ લે.
હા ખાઈ લો.
હવ મારો બેટો એકી અવાજે છોકરો મારા આવી જાય છે એટલે ધન્ય કહેવાય એમ. ખાઈ લે હો, હારું.
ગલી ગલી કા શેર હે,
મુન્નાભાઈ ના હાથ અડાડ્યો છે, એને તો હું છોડું નહીં. હા,
ગલી ગલી કા શેર હે મુન્ના ભાઈ કી જય.
મુન્નાભાઈ,
હા પછા મુન્નાભાઈ નું ઊંઘવા દે.
મુન્નાભાઈ ના હાથ અડાડ્યો તો એને છોડવાનો જ નહીં. મુન્નાભાઈ ના હાથ લગાવ્યો.
મુન્નાભાઈ મોદરી જબર લાયા હો.
હે બોલી છે મુન્નાભાઈ,
મુન્નાભાઈ, એ તમે બેહો. તખાભાઈ હરજો, આપણો ઓન દવા થોડી સોપડી હરજો.
હાલે અમે માલિશ લગાવીએ, બનાવીએ, દવા દુવા કરીએ.
એના તો હું છોડવાનો જ નહીં. હા, મને કોયડા મારા તા, એનો તો મોત મારા માણસ ના બોલાવ ફોન કરી.
દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.